પણ બાપુ સોમનાથ ભગાડું ને તેથી એક નહીં, બે નહીં, ત્રણ નહીં, બબે હજાર કિન્નરો હાથમાં તરવારું લઈ અને ભગવાન સોમનાથના મંદિરને બચાવવા માટે દુશ્મનના દળકટક સામે તરવારના ઝાટકે બાકા ઝીક બાકા ઝીક બોલતી. એમાં બે હજાર, કદાચ આંકડો આંગો પાસો હોય તો ખબર નથી, પણ બે હજાર કિન્નરો તરવારના ઝાટકે દુશ્મનોએ વેતરી નાખ્યા. પહેલા રાષ્ટ્રપતિ એટલે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ અને પહેલા વડાપ્રધાન જવાહરલાલ નહેરુ. ભગવાન સોમનાથ મહાદેવના મંદિરનો મૂર્તિ પ્રતિષ્ઠા કર્યો. તમે જાણો છો, હું જાણું છું, પણ આ બધા માતાજી બેઠા છે ઉપલેટાથી એટલે કહી દઉં કે સોમનાથની માથે જેથી દળકટક ઉતર્યું સોમનાથ મંદિરને ભાગવા માટે, સોમનાથ મંદિરને તોડવા માટે, તેથી એક એક યોદ્ધાઓ નીકળ્યા હતા. પણ જ્યાં જ્યાં નજર મારી ફરે ત્યાં યાદી ફરી છે આપની. અરે અશ્રુ ભીની આંખમાંથી હવે યાદી જરે છે આપની. લાઠી ઠાકોર સાહેબ, લાઠી દરબાર, ગોહિલવાડની આ પવિત્ર ભૂમિ, એમાંથી તમે જાણો છો આ વાત, પણ ગોહિલવાડની ધરતી છે એટલે કહું, મૂછની માથે તાવ દઈને હમીરસિંહ ગોહિલે હાથમાં તરવાર ઉપાડી કે સોમનાથ મંદિર ન ભગાવા દઉં. એમાં એક એક યોદ્ધાઓ જે પણ બધી જ્ઞાતિના સર્વ જ્ઞાતિ હતી બધી જોડાઈ ગયા કે સોમનાથ મંદિર તૂટવાનું છે, સોમનાથ મંદિરને ભાગવાનું છે. આવો એક માણા બાગડતા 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 ઘોડી નીકળી ગઈ. સોમનાથ મંદિર ભંગાવાનું છે, સોમનાથ મંદિર ભંગાવાનું છે, સોમનાથ મંદિર ભગાવવાનું છે. ગુજરાતનો સુબો ઝફરકા જેથી હાથમાં તરવાર લઈને નીકળ્યો, તેથી લાઠીના દરબારગઢમાંથી હું ઘણીવાર કહું છું કે ઝુકેગા તો હજી હમણાં આવ્યું. બાપુ જેથી ટાણું આવ્યું તેથી પડકારો કર્યો હતો કે નવઘણને અમારા આંગણા હુંદી મૂકી જાઓ અને રૂવાડું ખાંડું થવા દઉં તો તો દેવાયત બોદરની જનેતાનું થાવણ લાજે. એથી બીજી વાત કરું, સોમનાથ ભંગાવાનું સોમનાથ ભંગાવાનું પડકારા થતા તેથી આ લાઠી ગોહિલવાડની ધરતી એ રાજપૂતે દાઢીના મૂછના કાતરામાં હાથ ફેરવો કે સોમનાથને ન ભંગાવા દઉં, તરવારના ઝાટકે માથું ઉતારીને આપી દઉં. હવે વાત એ કરું છું, સાંભળજો. સોમનાથ માટે ધીંગાણું થાય શિવરાજભાઈ, એ તમે જાણો છો, હું જાણું છું આખી કથા. પણ નૈના કુંવર માતાજી એટલે કિન્નર કહેવામાં આવે, આપણે આપણે એને કિન્નર કહી. બહુચરાજીના પરમ ઉપાસક કુકડિયા ભોજન કિયા તેદી તળિયા તાવામાં, જેનો ભરોસો જો, જેની શ્રદ્ધા જો, બેચરાજી ઉપર વિશ્વાસ કેટલો હતો. યવનોનું દળકટક નીકળેલું બાપુ ઘણા વાર પેલા ચુવાળના પાદરમાં બાગડતા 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 કરતી ઘોડલીઓ હાલતી જાય, એમાં એક કુકડાને માર્યો, ભડાકે દીધો. સત્તાનો પાવર હતો, સત્તાનો મદ હતો, સત્તાની આગળ સાણ પણ કામ ન કરે. તમે જાણો છો, હું જાણું છું.
પણ સમય તો પાકે. ઓડે જેદી આંખું આવે ને તેથી ભગવાન દ્વારકા વાળો જગદંબા બેઠી થઈ જાય. એ સમયનો રમજુ બાપુ આપણે રાહ જોવી પડે, પણ ટાણું આવે. પણ જે વાત કરું છું સાંભળજો, તમને વિસ્તારથી વાત કરું. આ માતાજી બેઠા છે એટલે કહી દઉં, આપણે એની કિન્નર કહી તાળીયું પાડી અને ભગવતીને રીઝવે. એ ચુવાળના પાદરમાંથી જેદી યવનોના દળકટક ધાડા ઉતરતા અને એમાં કુકડાને માર્યો, ભડાકો કર્યો, કુકડો મારી ગયો. પછી કોઈ કીધું કે રેવા દો, આ ચુવાળનું પાદર છે, ભગવતી બહુચરા બેઠી છે. આયા અભિમાન હતું, કોઈના કીધામાં નહોતા, કોઈની વાતમાં આવ્યા નહોતા. ઓડે આંખું આવેલી, એ કે બહુચરાજીનો હોય તોય ભલે, નીથી કોઈ બીજાનો હોય તોય ભલે, અમારા નાળમાંથી છૂટેલી ગોળીઓ પાછી ન વળે. એ ધરબી દીધો, મારી નાખ્યો. પછી કુકડાને કાપ્યો, એનું હલાલ કર્યું, કુકડો ખાઈ ગયા. આ બાજુ કિન્નરોને ખબર પડી માતાજીના ઉપાસકો હતા અને બહુચરાજી સામે લાંબી આંગળી કરી. બે પ્રસંગો સૌરાષ્ટ્રની ધાર તમે વાંચી લેજો, સોરઠી બારોટિયા તમે વાંચો ઝવેરચંદ મેઘાણીની, એમાં એક બે પ્રસંગો એવા ટાંક્યા છે અને એમાંની વાત હું પછી કરું, તમને પહેલા કહી દઉં કે લાંબી આંગળી કરી એમ બહુચરાજીના મંદિર સામે ચુવાળમાં કે દુશ્મનના દળકટક જો આ ધરતીમાંથી નીકળતા હોય, અમે તારા ધ્રુપેલિયા ફેરવીએ, તારા નામથી આ દુનિયામાં અમે ફૂલ્યા ફાલ્યા ફરી અને તારા થડામાં, તારા પાદરમાં, તારા ઘરના આંગણે તારા કુકડા જો સલામત ન હોય તો અમારી આબરૂ ક્યાંથી સલામત હોય? કાલ દુરી અમારા ઉપર બે ઘા કરી જાય તો. અને તેથી બાપુ હામી હોકારા દેવા મંડીથી ભગવતી બહુચરા કે યવનોના દળકટક આ પાદરમાંથી ચુવાળમાંથી નીકળે અને ચુવાળના પાદરનો હિમાળો વટવા દઉં તો બહુચરાજી નો કહેવાવ. પેટમાં કુકડા બોલાવીને પાછા કઢાવું, કુકડિયા ભોજન કિયા તેથી તળિયા તવામાં, અરે મેખારા ઘટની માં તેદી તે બોલાવ્યા બેચરા. પેટમાં જો કુકડા બોલાવું તો માનજો કે હું ચુવાળની બહુચરા બોલીશું. જીવતા તો બધાય બોલાવે, પણ હલાલ ખાઈ ગયો હોય, જે કુકડા ખાઈ ગયા હોય એના પેટમાંથી જો બોલાવીને પાછા લાવું ને તો માનજો કે હું ચુવાળના પાદરમાં બહુચરા બોલીશું, બહુચરાજી બોલીશું. આના ઉપાસકો આય છે અને એને આવડું મોટું આયોજન કર્યું છે. હું હૃદયથી કહું છું, આ રૂડું લગાડવા માટે નહીં, કે સોમનાથ ભંગાણું, સોમનાથ લૂંટાતું, સોમનાથ ભંગાતું ત્યારે બધી જ્ઞાતિના કદાચ થોડા થોડા માણસો ભેળા હશે. મેં ઇતિહાસ વાંચ્યો છે બાપુ, એમાં ભરવાડે ભેળા હતા. મેહુર ભરવાડ આજ પણ એની એક જબરજસ્ત શિલાલેખ મેં વાંચેલો, ઘેલા સોમનાથ, એનું પણ એમાં બલિદાન હતું. બધી જ્ઞાતિના બલિદાન છે, પણ સોમનાથ ભંગાણું, સોમનાથ લૂંટાણું તે દી તાળીયું પાડવા વાળા બહુચરાજીનું નામ લઈ અને હાથમાં તરવારું લઈને ઊભા રહી ગયા સોમનાથની સામે. આપણે ઘણીવાર એમ કહી, ઘણીવાર તમે મેં સાંભળ્યું હશે, પણ બાપુ સોમનાથ ભગાડું ને તેથી એક નહીં, બે નહીં, ત્રણ નહીં, બબે હજાર કિન્નરો હાથમાં તરવારું લઈ અને ભગવાન સોમનાથના મંદિરને બચાવવા માટે દુશ્મનના દળકટક સામે તરવારના ઝાટકે બાકા ઝીક બાકા ઝીક બોલતી. એમાં બે હજાર, કદાચ આંકડો આંગો પાસો હોય તો ખબર નથી, પણ બે હજાર કિન્નરો તરવારના ઝાટકે દુશ્મનોએ વેતરી નાખ્યા, પોતાના લોહી રેડી દીધા. હમીરસિંહ ગોહિલે તો કમળ પૂજા કરી હતી. ઈ સિવાય સોમનાથ માટે આમાં કોઈ બ્રાહ્મણો બેઠા હોય, ભૂદેવો બેઠા હોય, યુદ્ધ આખું પૂરું થઈ ગયું, કતલે આમ થઈ ગઈ હતી સોમનાથને બચાવવા માટે. તમે જાણો છો ઇતિહાસ. તેથી એક બ્રાહ્મણનો દીકરો જનોઈ પહેરતો હોય, એ જનોઈનો વજન કેટલો હોય, એ ત્રાગડાનો વજન કેટલો હોય, તો એટલા બ્રાહ્મણો હર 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 મહાદેવનો નારો લગાડી અને બ્રાહ્મણો જ્યારે યુદ્ધમાં ઉતર્યા ત્યારે કેટલા બ્રાહ્મણો યુદ્ધના મેદાનમાં કપાણા. એક જનોઈનો વજન તમે જુઓ, એવી બાપુ ન ભૂલતો તો હવામણ જનોઈ હતી. ત્રાજવે જોખી આમ તો હવામણ જનોઈ ભેળી થઈ, એટલા બ્રાહ્મણોના માથા કપાઈ ગયા, કતલે આમ થઈ ગયું. પણ સોમનાથ મંદિર સામે મીટ માંડે અને એની બોટીયું બારીનો કાઢી લઈ તો અમારી જનેતાના ધાવણ લાજે. એમાં રાજપૂતો ભેળા હતા, એમાં જે બહુચરાજીના ઉપાસકો છે એ બે હજાર કપાણા. આવા જેના ઉજળા ઇતિહાસ. ત્યારે હું ગૌરવથી કહું છું આયા કે હવે ક્યાંય મારે તમારે કોઈની વારે જવું પડે એવું કે માથું ઉતારીને દઈ દેવું પડે એવો સમય છે નહીં. ત્યારે હું આ તકે યાદ આ પ્રસંગ એટલા માટે કર્યો કે લૂલી લંગડી અપંગ ગાયોને બચાવવા માટે જે એમને સપનું હતું કે હું ગૌશાળા બનાવું અને મોટી ગૌશાળામાં જે મારાથી થાય યોગદાન આપી અને એમાં ગાયોને બચાવવું, એવડા મોટા ભગીરથ કાર્યમાં જ્યારે હું તમે મળ્યાસી ત્યારે આથી બીજો ગૌરવ, આથી બીજો આનંદ કયો હોય? આ જ આનંદના પ્રસંગે મળ્યાસી. પ્રસંગો ઘણા બધા કેવા છે, પણ મને પેલા યાદ આવે બહુચરાજીને યાદ કરી એટલે મને ભગવતીનું આ ગીત લક્ષ્મણ બાપુ બારોટનું લખેલું યાદ આવે. બે કડી ગાય અને પછી મારે પ્રસંગો કેવા છે. કેવી છે ભગવતી ભેળિયાવાળી? પધારો ગોહિલ સાહેબ. કેજ ચોટીલા વાળી માત ચામુંડા, કરજે તું સહાય રે, માડી કરજે તું સહાય. કેજ ચોટીલા વાળી માત ચામુંડા, કરજે તું સહાય રે, માડી કરજે તું સહાય. બાળક તારા ગરબે ઘૂમે, મોટા મોટા ભૂપતિ નમે. બાળક તારા ગરબે ઘૂમે, મોટા મોટા ભૂપતિ નમે.
આહા, એ હા dayro, હા dayro, હા. જય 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 ઠાકર, જય ઠાકર. વગાડ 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 વગાડ. એ આ જોરાભાઈ, એ આ જોરાભાઈ. ચોટીલા વાળી માત ચામુંડા કરજે તું સહાય રે, માડી કરજે તું સહાય. ચોટીલા વાળી માત ચામુંડા કરજે તું સહાય રે, માડી કરજે તું સહાય. બાળક તારા ગરબે ઘૂમે, મોટા મોટા ભૂપતિ નમે. બાળક તારા ગરબે ઘૂમે, મોટા મોટા ભૂપતિ નમે. હા શિવરાજભાઈ, શિવરાજભાઈ, એ આ ગોહિલવાડ, એ આ ગોહિલવાડ. પાવા વાળી તું માત ઢાળી લાવી પતઈનો પાર રે, માડી લાવી પતઈનો પાર. રમજુ બાપુ, જેથી પાવાગઢના પટાંગણમાં દીકરીઓ ગરબા ઘૂમતી હતી, આ ગીતની કડી આવી એટલે વાત કરી દઉં. એમાં નશામાં ચકચૂર થઈ ગયેલા પાવાગઢના રાજા પતઈ રાજા, દીકરીઓ ગરબા રમતી હતી. એમાં એક દીકરીના પાલવ પકડ્યો, એટલે દીકરી હતી બ્રાહ્મણની દીકરી, નામ એનું ભદ્રા હતું. પાલવ પકડ્યો, થર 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 ધ્રુજવા મંડાણી અને એને કીધું કે માગી લ્યો. ભગવતી કાળકાની પરમ ઉપાસક હતી અને તેથી માગતા ન આવડ્યું, નશાની હાલતમાં હતા, એટલે કીધું મારા મોલે આવજે. તેથી એને લાંબી આંગળી કરીને કીધું તું ફટ ભૂંડા હવે પાવો તારા પાપે જવાનો, હવે આ પાવાગઢ તારા હાથમાં નહીં રહે, તો ભગવતી કાળકા બેઠી હોય તો. ત્યારે મને યાદ આવે, પાવાવાળી તું માત ઢાળી લાવી પતઈનો પાર રે, તું તો લાવી પતઈનો પાર. સેવકના કાજ સુધાર્યા, ધાર્યા કામ મન ના કીધા. સેવકના કાજ સુધાર્યા, કીધા કામ મન ના ધાર્યા.
આ તારા રા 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 તારા રા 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 તારા રા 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 તારા રા આ તારા રા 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 તારા રા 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 તારા રા રા તારા રા રા વગાડ વગાડ. ગરબજા તમજો ઘૂમે ગઢની પાવાગઢની. આ ડાયરોમ, આ ડાયરોમ. સિંહણ થઈ હર ધારમાં માડી બાકર માર્યો બાય રે, તે તો બાકર માર્યો બા. સિંહણ થઈ હર ધારમાં માડી બાકર માર્યો બાય રે, તે તો બાકર માર્યો બા. વારું કરવીસ ભોજાળી ભગીરથ ભેળિયા વાળી, વારું કરવીસ ભોજાળી ભગીરથ ભેળિયા વાળી. એ આ ડાફી આ આ ડાફી આ. લા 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 લા. મોમાઈ મોગલ માત જોરાળી જગતમ હામું જોય રે, માડી જગતમ હામું જો.
પધારો માતાજી, પધારો. આયા ભગવતી અંબિકા આશ્રમથી અમારે રમજુ બાપુ પણ માના ઉપાસક, નૈના કુંવર માતાજી ઉપલેટાથી પધાર્યા માતાજી માના ઉપાસક છે, એટલા ગીત મને યાદ આવે. મોમાઈ મોગલ માત જો રાળી જગતમ હામું જોય રે, તું તો જગતમ હામું જો. દર્શન માડી દાસને દેજે, ધન ધન ભાગ વિધાતા. દર્શન માડી દાસને દેજે, ધન ધન ભાગ વિધાતા. હા બાપુ, હા ભાઈ, હા. ના પગલા પડ્યા માડી ના હેત જડ્યા, જોવા લોક ટોળે વળ્યા રે. માડી તારા આવવાના ધાણે પડ્યા, માડી તારા આવવાના ધાણે પડ્યા. ભાઈ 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 ભાઈ, માડી તારા આવવાના ધાણે પડ્યા, માડી તારા આવવાના ધાણે પડ્યા. એ આ સરકારી, આ એ આ સરકારી, આ.